નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ની ગણિત વિષયની જે trimasik kasoti છે, august બે હજાર પચીસમાં જે લેવાવાની છે, તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ની જે trimasik kasoti છે તેના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી જે પ્રશ્નપત્ર છે, મોડલ પ્રશ્નપત્ર છે, તેના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે. મિત્રો, આ જે trimasik kasoti જે છે, ekam kasoti જે છે, તેના કુલ ગુણ ચાલીસ રહેશે અને આ જે ekam kasoti જે આ જે trimasik kasoti જે છે એની પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી એવી ગયા વર્ષની એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો જરૂરથી અહીંયા જે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ dhoran 7ની દરેકે દરેક વિષયની જે એકમ કસોટીઓ જે છે તે મેળવી લેજો, જેથી કરીને તમે ખૂબ જ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. ચાલો તો એમાં જોઈએ પ્રશ્ન નંબર એક અ, ખાલી જગ્યા પૂરો. માઇનસ નવ વત્તા માઇનસ પાંચ બરાબર માઇનસ ચૌદ. બીજું ત્રેવીસ પ્લસ ખાલી જગ્યા બરાબર ઝીરો, તો જવાબ આવશે માઇનસ ત્રેવીસ. ત્રીજું માઇનસ સાત પ્લસ ખાલી જગ્યા બરાબર માઇનસ સાત, તો અહીંયા જવાબ આવશે ઝીરો. ત્યાર પછી છે ચોથું ચાર વત્તા પાંચ માઇનસ પાંચ બરાબર ખાલી જગ્યા વત્તા પાંચ માઇનસ પાંચ, તો જવાબ આવશે ચાર. પાંચમું માઇનસ બેતાલીસ પ્લસ બેતાલીસ બરાબર કેટલા, તો જવાબ આવશે ઝીરો. છઠ્ઠું માઇનસ ચોત્રીસ પ્લસ પિસ્તાલીસ બરાબર પિસ્તાલીસ વત્તા ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે માઇનસ ચોત્રીસ. ત્યાર પછી છે સાતમું માઇનસ છત્રીસ વત્તા પચીસ બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે માઇનસ અગિયાર. આઠમું ખાલી જગ્યા વત્તા સાત બરાબર સાત વત્તા માઇનસ ચોપન, તો અહીંયા જવાબ આવશે માઇનસ ચોપન. નવમું ખાલી જગ્યા પ્લસ પિસ્તાલીસ માઇનસ દસ બરાબર ચોવીસ વત્તા પિસ્તાલીસ માઇનસ દસ, તો અહીંયા જવાબ આવશે ચોવીસ. ત્યાર પછી છે દસમું પિસ્તાલીસ માઇનસ ખાલી જગ્યા બરાબર માઇનસ નવ, તો જવાબ આવશે માઇનસ ચોપન. અગિયારમું માઇનસ ચોવીસ પ્લસ ત્રણ પ્લસ માઇનસ પિસ્તાલીસ બરાબર ત્રણ વત્તા માઇનસ પિસ્તાલીસ પ્લસ ખાલી જગ્યા, તો જવાબ આવશે માઇનસ ચોવીસ. બારમું માઇનસ સાત માઇનસ માઇનસ ચોત્રીસ બરાબર જવાબ આવશે સત્યાવીસ. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આવી રીતે દરેકે દરેક દાખલાઓ જે છે તેની રકમ અને દરેકે દરેક દાખલાઓના પ્રશ્નોના ઉત્તર આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બી, જોડકા જોડો. તો આ જોડકાઓ જે છે એ પણ તમારી trimasik પરીક્ષા જે છે, trimasik kasoti જે છે તેની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે અ, ખરા ખોટા, જે કુલ ચાર માર્ક્સની અંદર પૂછાય છે. તો અહીંયા જે મોસ્ટ આઈએમપી ખરા ખોટાઓ જે છે તે આપણે દર્શાવેલા છે. તમે વીડિયો સ્ટોપ અથવા તો પોઝ કરીને આ દરેકે દરેક જે ખરા ખોટાઓ જે છે તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે કોષ્ટક પૂર્ણ કરવાના દાખલાઓ જે છે તે આપણને આપેલા છે.
તો આ રીતે કોષ્ટક પૂર્ણના દાખલાઓ પણ તમે અહીંયાથી જોઈને ગણી શકો છો, સમજી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ઉકેલ મેળવો. તો અહીંયા ઉકેલ મેળવોના જે દાખલાઓ છે તેની રકમો પણ આપણે આપેલી છે અને તેના જવાબો પણ ખૂબ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલા છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક, બે, ત્રણ, ચાર આપણે જોયા, પાંચમો દાખલો છે. ત્યાર પછી આપણે દાખલા નંબર છ અને ત્યાર પછી દાખલા નંબર સાત આપણને આપેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, કિંમત શોધો. તો કિંમત શોધોના દાખલાઓ જે છે એ પણ અહીંયા આપણને પૂછાઈ શકે અને દરેકે દરેક દાખલાઓ મોસ્ટ આઈએમપી છે તમારી ત્રિમાસિક કસોટી જે છે એના માટે અને સાથે સાથે તમારી જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. તો આ દરેકે દરેક દાખલાઓનો અભ્યાસ અહીંયાથી ખૂબ જ સરસ રીતે તમે કરી શકો છો અને શક્ય હોય તો આ પીડીએફ મેળવી લેજો, જેથી કરીને તમે પ્રિન્ટ કરાવી અને આ દરેકે દરેક પ્રશ્નો જે છે તેનો ખૂબ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બી, ઉકેલ મેળવો. ચાલો, તો અહીંયાથી તમે ઉકેલ મેળવોના જે દાખલાઓ છે એ પણ જોઈ શકો છો. રકમ પણ આપેલી છે, સાથે ગણતરી કરીને પણ તમને સરળતાથી દર્શાવેલા છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ સાતના ગણિત વિષયની જે ત્રિમાસિક કસોટી છે તેનું આ સોલ્યુશન મોડલ પ્રશ્નપત્રનું પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ સાતના કોઈ એક નવા વિષયની જે ત્રિમાસિક કસોટી જે છે, ત્રિમાસિક પરીક્ષા જે છે તેના મોડલ પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.